એ માઉ ચૌહાણની મેલડી એ આય કને મારી વ્યાની વાઘેણ મળતને એ મારી ગાની લાકડી આય કને.
મજા મેમનો આવેલા એમ ચોટીલા ભાખરની માતા.
માં જય હો તારી.
ભલા એ ભલા માઈક.
ખૂબ મજા,
મજા જોય માં.
મજા
જય હો, જય હો તારી.
મહેમાન મજા. કાયા કરીને હાજરિયા ગાવા વાળી માતા વગાડ બાવળિયા. ભગવાન એક વેણ બનાવે, એનો દીવો ઢુકડો થતો હોય, એના ભાગ ઢુકડા થતા હોય, એનો ભગવાન ઢુકડો થતો હોય, જો પેઢીની પૂન ઢુકડી થતી હોય તો આમાં વેણ બને.
જય હો માં. મામા,
શેનું વેણ? આ દીવો હસી રહ્યો છે.
મામા,
આ વેળાએ સોયડ માતા હું હસી રહી છું. મહાલ્યો તમારી કુળદેવી છે.
મામા,
હે, મારા આશ્રમ પીડિયા નહીં આયા ભાઈ, મણાના આશ્રમ પીડિયા ભરણ રાખતા હું ચોટીલા ભાખરની માતા છું.
મામા. જય હો, જય હો તારી. બાપુ, બાપુ.
આ વધાવો બને તો ભગવાન ટુકડા થતા હોય
મામા,
છે. મારો સોયડ નો દોઢ હરખનો છૂટ્યો છે ને આજે મેં સોય દોઢ કર્યો છે. ઓ દાડા ખમા કહેતા ખોટી પડે મહેમાન એક આથરો કરીને બેસજો ના આવું, મારું નામ ચોટીલા ભાખરની માતા.
મામા જય હો તારી.
આ વેળાએ એમ ચોટીલા ભાખરની માતા.
જય હો, જય હો.
મારો ડોંગરો હોનો મેળીને આવી છું, ન્યાકડી ધરતી મેળીને ધૂણવા આવી છું.
મામા,
હરખ રાખજો, તમારા મેત રાખજો, તમારા મેત હશે દેરા બોલશે ને ગાજે બોલશે ને કાલે બોલશે.
મામા,
પાવળિયામાં ચોટીલા ભાખરની માતા છું.
જય હો, જય હો મા.
એ તો વગર કોઈ પાકતું નહીં.
મામા.
મહેમાન આકલા છે ઓ બાપા, ના પાકે, ના પાકે, કુદરો ના પાકે.
ના ના મા. હા મા.
વગાડ બાવળિયામાં ભગવાન પોરની મેલડી આવી.
બાપો, બાપો.
મારા મનમાં શું પડ્યું છે, તમારા મનમાં શું પડ્યું છે?
હા મા.
નાખું મારું નામ મેલડી, હું ઉગતા પ્રભાતની માતા છું.
હા મા, એવો માં વિશ્વાસ,
આ વધાવો પડે તો નાખું મારું નામ વાસ્તાની માતા નહીં.
માં વિશ્વાસ.
એક વધાવો બને હો. વેણ છે, મારાથી ખબર તો થાય નહીં. આ વધાવો બને તો ભગવાન ટુકડા થતા હોય તો શું કરશો? આ વધાવો બને.
એક વધાવે તો કઈ મનાય, એક વધાવે ના મનાય. મહેમાન તારા હાથમાં વધારવાનું ના કરો, મારું નામ મેળવી. આ વધાવો પણ તું ભગવાન ટુકડા થતા હોય, બે કણ પાછા લાયા છે.
ચલો લાવો.
શેનો વધાવો? સપન ફેરા બોલીને જે હું માતા મેળવી હોય કે આટલું કરો લ્યા, તમારો દીવો ટુકડો થાય અને કોરડો નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય.
આમાં. ઓય માં. ઓય. ઓય.
બોલીને બોલીને થૂકીને ગળી જાઉં છું. હું મેલડી શું કરું?
આમાં.
હું તમારી માહલિયાની માતા બોલો આગળ આવી
મા દાદી માં. આમાં.
બોલીને ગળી જાવું છે, કોદળો મેળ આવશે નહીં.
આમાં. ઓય.
હરખ કરીને બેહો, ટવકો પાડો તો ના મારું નામ મેલડી.
મામા.
આ વેળાએ હું તમારી માતા બોલું છું.
મામા.
હાથ તો મારો મોઢો હશે, તું શું ના ના હોય હો.
ઓ મા.
દવાટો ના ફરકવાનું માહલીઓ આગળ મેલડી બોલું છું.
મામા.
અને આજે ના ફરકે ને કાલે ના ફરકે, અને તમારા પગ તૂટ્યા છે, પેઢીના પાપ ભર્યા છે.
મામા.
આવું માતાની માતા બોલું વગાડ
આમા. મામા.
છે. હું માતા શું બોલું છું? કુદરત કોઈ તહકો ના થવાનું, ના થવાનું.
આમા.
મારો મોઢવો નાખે તો કદાચ અમારા વરના રાખો, મારું નામ મેલડી.
જય હો, જય હો.
મોકારો ના કરવાનું કોઈ રડો અને તાહકો ના કરવાનું.
મામા.
મહેમાન, હું મેલડી ગોડી નહીં, એટલે ગંડાપત હું માહલીએ લાવ્યો છું.
આમા. મામા.
હું માતા શું કરું?
મામા.
હે, મારાથી કોઈ મારી વાંસનું ક્રિયા નહીં આવી,
મા દાદી માં. મામા.
મારાથી રોડ્યા નહીં રહેતા ભાઈ. હું મેલડી શું કરું?
મામા.
મારાથી કુદરત રોડું રહેતું નથી.
દેવ શું કરે?
દેવ શું કરાવો?
મામા હાજી વાત. સાચું મારી ખોટું.
ખોટું બોલો, પલે પલે ખોટું બોલું, તુચ્છન ગળી જાઉં.
મામા. મામા.
હે, હું મેલડી શું કરું?
ના, દેવ શું કરે?
શું કરું? પણ તમારા મેં તો હજી તમારા દીવા ટુકડા થતા હોય, એક હાથડો કહીને બેહો.
આવે દેવ.
દેવ કુદડો કુદડો કોઈ ગુના મેલશે નહીં.
નવા નવા ભોપા લાવે છે, નવા નવું કરે.
હું કઈ નવું નહીં કહેતો.
ના, દેવ તો
તમે હેતમાં બેહો, કોક ઝાડવું પકડશે, ચક ભગવાન લાવશે, તમારો દીવો ઢુકડો થશે.
દેવ તો એનું જ. વિશ્વાસ
નખે કોઈ મેળ આવશે નહીં.
નહીં. તમારો ભાવ.
કેટલા વર્ષથી મેરના કૂટતા હશે પણ તમારા ગોળાનો પાર આવતો નથી.
મામા.
આ વધાવો પણ હજુ ભગવાન ટુકડા થતા હોય. શું કરશું? મારાથી તો લાંબી ફાંકો કરાય, હું તો વાયકે આવીશ. વધાવો પણ તો ભગવાન ટુકડા થતા હોય.
કશું ભાઈ આપત્તિ બંધ થાય.
ના
મારાથી ખોટું બોલાય ને,
ના બોલો, એના મન ના થવું.
ખોટું બોલો તો મારું ધોણું લાગે મેલડીનું.
સાચી વાત છે તમારી.
મારી ધરતી ભૂલી મેલી હું આવી છું.
સાચું મળીશ.
કોદાળો ખોટું બોલાય નહીં. હું માતા એવું બોલું, તમે હરખ કરીને જાઓ.
હમ
ભડકાના કોક તો કદાચ ભડકાના બોધા પકડાવે.
હમ પકડાવે તમારા દીવાને તમારે ભાવ.
મારા જેવા ભુવા ગમે પકડાઈ જાય. હે, તમારા દીવાની તમારે ભાન રાખવાની છે. હે? દીવાની ભાન રાખો.
સાચું મળે. હા, ના વળવા દે.
કોદાળો મેચ ના વળવા, હું મેલડી બોલવા આગળ આવ્યો. કોદાળો કોદાળો મેચ વળવા આલીશ નહીં.
વિશ્વાસ ના વળે.
આ ફૂલ તો કાલી કર્મી જાય. શરતમાં રહેજો. તમારી ગવાણી કોઈ ગવા પડો, મારું નામ વાતાની માતાની.
સાચું મળે. વિશ્વાસ વિશ્વાસ મળે.
વિશ્વાસ એ વણ છે. આવા ધાવા પકડ હાથમાં ગણીને રાખશે, ભગવાન થોડા થતા હશે.
મારી જોતું કરવાના છે બધા એટલે હોનાનો જય
એટલે તો કદાચ કોઈ વેન તૂટ્યા હોય,
છે મળી.
તારું માન્યું નહીં.
એક દાડો સાચું મળે.
હું મેલડી બોલવા આગળ આવ્યો.
ખોટું સાચું દેવ કઈ ભાષા ખોટું.
દાંત ગહાઈ જાય કઈ કઈ
દીવો થઈ ગયો જ મળે.
મનન થાતો દીવો થઈ ગયો છે.
દીવો થઈ ગયો.
તારી જોગણી મળીને આવ્યો છું.
સાચું ખોટું વાત સાચી ખોટું
આગળ આવ્યો, હું વાતાની માતા બોલું. ઉગતા પ્રભાતની મેલડી શું પાવલી?
તમારી માની તને માની
ઉગતા પ્રભાતની માતા છે. મારી વાસમ તો કુદરત પીડીએ ના આવે આવે પણ કોક આવા વર્ત્યા લાવજો તો તમારી સો તરફ લાવશે.
ના આવે દેવ. સાચું વાત તારી સાચી.
ધોણે ધડ દુખે બોલે મેળ ના આવે.
ના આવે ધારણે બોલી
હે, આ ગાદીમાં શીખું તો ધોણું આવ્યો ને બોલ્યા કે નારે હું વાતાની માતા બોલું.
ના રે ના રે. ફડાકા બોલાવે મારી ફડાકા.
કડાકા બોલાવે.
વિશ્વાસ
પાવળિયા, હું લેબુના વાઘની માતા છું. શીખો તો માતા આગળ આવ્યો. મજા મહેમાન, હું સુખરામ બાવાના અંબુડ રમવા વાળી માતા છું.
મજા મારી. જય હો મારી.
હું જોડિયા વાનનું દેરું છું.
મારી મજા.
મજા તમારા હેત બને તો મેળ આવે, નકર ના આવે.
હા,
આમાં વેણ બનાવે શીખું તો બધા ભગવાન ટુકડા થતા હોય. આ વેણ
જય મારી.
અમારો શિકોતરનું વેણ છે.
જય હો મારી.
હું નેકાઈને ધરતી ભૂની મિલીને માતા ધૂણવા આવીશ.
સાચું મારી.
મામા
હું સદરુ મળાનું માવતર છું.
મામા
આ ગાદીએ શિકોતર ધૂણવા આવી, હું શિકોતર ધૂણવા આવીશ.
મામા
એક નહીં પણ એકાવન મેલો તો કદાચ ગાદી આવીને કીધા બાદ મારું નામ શિકોતર નહીં, પણ તમારા પગ પેટીના પગ મૂક્યા છે.
સાચું મારી.
ખોટા નામ પાડવા છે.
મામા
આવું શિકોતર માતા
આજુ સાચું.
મામા.
ભગવાન ભાવલિયા, હું જોડિયા મારનું દેરું આવ્યું.
આ બતાવો બળા, શું બોલું? કે તો કે માથા કરી નાખશે. જે અત્યાર દિનમાં શિકોતર ઉભી રહ્યું, મારે ત્યાં પગ મેલવાનો માર્ગ નહીં.
નથી
ક્યાંય મારે શિકોતરને પગ મેલવાનો માર્ગ નહીં ભાઈ.
ના
મારાથી લોબી વાત તો કોઈ થાય નહીં, પણ તમારી શિકોતરને મળીને ધૂણવા આવીશું, સગતને મળીને આવીશું મહેમાન.
ના સાચું મારી
હે, હું શિકોતર શું કરું?
ના ના
મારે ચાય માનવું છે, તારે ચાય માનવું તો ભેગું થતું નથી.
કાંઈ વાંધો નથી.
પણ હરક કરીને બેહો. હજી તમે કગરો તમારા દીવાને, દીવાન કગરો, આ વેણ બને તો ટુકડા થતા હોય છે.
હમ આવશે.
હજી તમે કગરો તમારા દીવાન ટુકડા થો.
હા, તો મેળાવે
ભગવાન ના લાવું તો મારું નામ શિકોતર નહીં.
વિશ્વાસ.
આ મારી અઢીની કલમ આવી છે. હજી કગરો તમે ટુકડા થો, ભગવાન લાવ્યો ઈશારો, મારું નામ શિકોતર માતા નહીં.
ના ના, સાચું મારે.
બીજું મારાથી કોઈ લાભ કહેવાય નહીં. હું માતા વાય કે આવી છું.
મારે પગે લાગવા નથી લઈ એકતા બેઠા પગે નમી પડાઈએ છે મધમધે કે
રામ રામ ભાઈ.
હા,
મારે તું કેમ કરાવવાનું?
આપણે તો ભાઈ એટલું જ કહેવું છે કે હજી ટુકડા થો.
પાકું છોકરા તો.
રામ.